જય સ્વામિનારાયણ.
વાનગીઓ બની રહી છે સવારમાં. હાલી ગયું. ચલાવો, કપડા બપડા પહેરો થોડાક અડધા. આજે ભાઈ પાછા મને રાંધણ છઠ ભેગી છે. કેમ કલે છે? ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? તેની સાથે ભાઈ આજના નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને જ્યારે ભાઈ વરસાદનો માહોલ હોય કે ભાઈ સમજો ક્યારના અડધી કલાકથી નીચે બેઠા છે ભાઈ, અમારે કામ છે, બહાર જવું છે પણ જઈ નથી શકતા કારણ કે રેનકોટ લાવ્યા નથી. અને આમ જો ફૂલ ઓન ધુઆધાર બેટિંગ કરી રહ્યો છે વરસાદ આજ સવારથી. હવે જોઈએ ઘડી થોડી ઘણી વેઇટ કરીએ, અધરવાઇઝ ભાઈ જતા રહીએ, કારણ કે મારે કામમાં લેટ થશે એવું લાગી રહ્યું છે. વરસાદ તો ઊભો રહે એવું લાગતું નથી. પાછું ઉપર જવું પડશે કારણ કે એક્સ્ટ્રા કપડાં લઈને જવું પડશે. આજે જ્યાં જઈએ છીએ ત્યાં એવું લાગે તો ત્યાં ચેન્જ કરી નાખશું. રેનકોટ નથી એના હિસાબે હવેથી આજથી કન્ફર્મ છે કે રેનકોટ વરસાદ હોય કે ના હોય સાથે લઈ લેવાનો છે. અને અહીંયા પપ્પા અત્યારે પૂજા કરવા બેસી ગયા સવારમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ. કેમ પાછા?
બહાર જવાનું હતું ને વરસાદ આવે છે ત્યાં જવા દીધો, પાર્કિંગમાં જ હતા અત્યાર સુધી. જય સ્વામિનારાયણ પ્રિયંકા.
જય સ્વામિનારાયણ.
વરસાદ હતો ભાઈ બાવા કર્યા છે, જ્યાં જરૂર છે ત્યાં આવતો નથી ને અહીંયા નથી ત્યાં આવે છે. આજે તો ભાઈ પાંચમ અને રાંધણ છઠ છે તો ઘરમાં જોવો ભાઈ વાનગીઓ બની રહી છે, શક્કરપારા અને પૂરી ને હા એ શક્કરપારા કાચા.
પૂરી છે.
ઓહો, આપણી ફેવરિટ આઈટમ મોહનથાળ, જાદરિયું અને આ ગઈકાલની સેવ ખીચડી. ભાઈ કાલે તો મજા આવી ગઈ સેવ ખીચડી ખાવાની, પણ થોડાક બટાકા કાચા રહ્યા હતા પણ વાંધો ન આવ્યો, સવારમાં હાલી ગયું. અને આ અમારે ડ્રાઈવર જો. ચલાવો, કપડા બપડા પહેરો થોડાક અડધા. હે, અને આજે વરસાદે તો ભાઈ રંગ રાખ્યો છે. તમારે ત્યાં કેવો વરસાદ છે એ જરૂર કહેજો ભાઈ. અમારે તો આજ સવારનો ભાઈ કન્ટિન્યુ શરૂ છે. સવારમાં ઘણો વધારે હતો, અત્યારે તો ભાઈ હવે ટપ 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 ઘણો ઓછો છે. કા મંત્ર વરસાદ આવે છે? ભાઈ મંત્રને ખબર છે વરસાદ આવે છે. જો ચોમાસું છે ને ઘરની હાલત તો જો તમે હોલની. હે, આપણે જ આવું છે કે બધાને આવું હોય?
બધા ઘરે આવો જ હોય, ચોમાસું હોય ને.
કેમ સુકવવાની જગ્યા ન હોય એટલે
બહાર ક્યાં હું
બહાર દોરી બનાવે ને.
પાછળ ન આવે.
ઓ બાત તો સહી હે.
बात तो सही है।
ખાઈ લો, ચાલો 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 હાલો. એ ખાધું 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 ખાધું. જો મારે આઈસ ક્લોઝ કરું મન તો ખાધું ખાધું. જો જો સ્કીમ જો એની. ઓહ એ કીધું ઓ ઠંડુ ઠંડુ લાગ્યું. અત્યારે શું બનાવો છો હવે?
પેંડા.
હે, એને કેવા પેંડા કહેવાય?
પેંડા. દૂધના.
બરોબર. આજે નકરું ભાઈ છઠ ને કંઈક પાંચમ બધું મિક્સ હતું, તો સવારની રસોઈ ચાલી રહી છે ને હવે અત્યારે ફાઇનલી ભાઈ ટાબરિયાઓ માટે પેંડા બની રહ્યા છે.
ચાલો, પેંડા ખાવા મળ્યો તમે બધા પણ.
આમાં અત્યારે તમે શું કરો છો?
દૂધ બાર.
દૂધ બાળવાનો, બગાડવાનો મતલબ એવું છે ને? તો
પછી માંગવાનું છે પેંડા.
એવું છે, મને જ નથી ખબર. ઓકે, બહુ સારા થાય, બહાર જેવા થાય.
ખાસ ને દર વખતે કેમ?
એ તો દર વખતે અલગ અલગ બનતા હોય ને, કાંઈ સરખું માપતો ન હોય ને ડેરીવાળાને જેમ.
હા, જ હોય. માપ જ હોય.
ઓકે, કાંઈ નહીં ભાઈ, ચાલો આજે બને પછી ચાખીએ કે કેવું બને છે, બરાબર. લાસ્ટ ટાઈમ બનાવ્યા હતા 2-3 દિવસ પહેલા, એની જેવા હતા કે કંઈક નવા છે? આજે ભાઈ પાંચમ અને રાંધણ છઠ ભેગી છે અને તમારા ઘરમાં કઈ કઈ વાનગીઓ બની છે તે જરૂર કોમેન્ટ કરજો ભાઈ. આપણા ઘરે તો ભાઈ મતલબ કે અમારા ઘરે પૂરી બની છે, મોહનથાળ બન્યો છે, જાદરિયો બન્યું છે, ગાંઠિયા, તીખા ગાંઠિયા કંઈ આવે છે તે બનેલા છે, સેવ બનેલી છે, શક્કર પારા, હા શક્કરપારા બનેલા છે ભાઈ. મતલબ ભાઈ નવ નવી આઈટમો. અને અત્યારે મમ્મી બસ જસ્ટ દૂધના પેંડા બનાવી રહ્યા છે, જેથી ભાઈ છોકરાઓને બધા શાંતિથી ખાઈ શકે. બહારનું ફૂડ થોડું અમને અનહાઇજેનિક લાગી રહ્યું છે હવે થોડા ટાઈમથી, કારણ કે ભાઈ કંઈક ને કંઈક ભેળસેળ તો આવે જ છે. તેના માટે મમ્મી કહે છે કે ભાઈ છોકરાઓ ઘરમાં છે અને આપણે પણ સારું ખાઈ શકીએ તો પછી આપણે જાતે પેંડા બનાવીએ. તે હિસાબે અત્યારે મમ્મી પેંડા બનાવી રહ્યા છે. 2-3 દિવસ પહેલાં પણ મંત્રને એને શ્લોકને એને ખાવાતા તો આપણે બનાવેલા હતા. હવે મમ્મી પાછા એના જ બનાવે છે. ત્યારે મને આઈડિયા નહોતો ક્યારે બનાવ્યા, બની ગયા ત્યારે મેં જોયેલા હતા, પણ અત્યારે મમ્મી જસ્ટ બનાવે છે તો બને તેટલી રેસીપી લેવાની હું ટ્રાય કરું છું. અત્યારે જસ્ટ મમ્મી દૂધ બાળી રહ્યા છે અને તેના પછીની જે પ્રોસિજર છે તે હું તમને બતાવું. મંત્રને દૂધ પીવડાવવા માટે મારે આઈઝ ક્લોઝ કરવી પડે છે ને. હવે જોઈએ પી જાય એટલે હમ હમ કરે અડધેથી હમ હમ. જો પી ગયો, પી ગયો.
એમ નો કરાય, દૂધ ઢળે બાર.
નખરા નકરા ફૂલ ચડાવવા પડે છે ભાઈ.
ઘટક ઘટક હું ઘટક ઘટક થઈ જાય.
આને
જો હવે જાઓ ને,
મમ્મી, બેટા.
પી ગયો દૂધ.
જો જાઓ ને ઘટ આવશો.
હવે હજી નથી ત્યાં,
નહીં, વાર લાગે.
કલાક ઉપર થયો
2 કલાક થાય બેટા.
ફાઇનલ બનતા. બાપ 2 કલાક થયા. અને સુકાતા
સવાર સુધી થઈ.
સુકાતા મતલબ કે ઠરતા.
સવાર.
સવાર સુધીમાં ભાઈ ઠરશે એટલે આપણા મોઢામાં તો કાલ સવારે આવશે, એટલે ભાઈ કાલ સવારના બધા આવતા જે વ્લોગ હશે આવનારો એમાં તમને એનું રિવ્યુ મળશે જો યાદ રહેશે તો. અને અત્યારે મંત્રભાઈ અહીંયા શું કરો છો? કપડાં સંકેલાવો છો? ઓકે, મંત્રભાઈ કામ કરે છે ને, ના તો ન પડે, કરવા દેવાય હે ને. વરસાદ જોવો ભાઈ, મન મૂકીને વરસી રહ્યો છે. અરે તમારે ત્યાં મતલબ કે આજે પાંચમ અને રાધણ છઠ છે તો ત્યારે વરસાદ છે કે નહીં અને કેવો છે તે જરૂરથી કોમેન્ટ કરજો ભાઈ. ગુજરાત કાં તો સુરત અને સુરતની આસપાસમાં હશો તો તમારે પણ આવો જ વરસાદ હશે. અને ભાઈ વાદળ તો જોવો, નેક્સ્ટ લેવલ લાગી રહ્યું છે કે ભાઈ આજે જે આ વરસાદ છે ને એ ભાઈ રોકવાનું નામ નથી લેવાનો, કારણ કે ફૂલ ઓન મચાવી રહ્યો છે. અને ભાઈ વાદળ બધું એક થઈ ગયેલું છે. વરસાદ આવે છે ને મનતુ? હે આમ કરે છે, મતલબ કેમ કરે છે આમ? ભાઈ આમ કરે છે મતલબ વીજળી જ્યારે થાય છે તો મંત્ર, મતલબ કે મંત્ર વીજળીને લાઈટ સમજે છે. કેમ થાય છે? અને એમ પણ ભાઈ ગુજરાતમાં અત્યારે મતલબ ગઈકાલે અને આગલા દિવસે ઓરેન્જ એલર્ટ હતું અને આજથી છઠથી આ સાતમ આઠમ દરમિયાન દર સાતમ આઠમ પર વરસાદ ફૂલ ઓન આવે જ છે. અને હવે 3-4 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરેલું છે. તો વરસાદ આવવાનો છે અને વરસાદની સિઝન છે, ના પાડવા વાળા આપણે કોણ છીએ? બસ તેની સાથે આજના વ્લોગનો એન્ડ કરીએ છીએ. આજનો વ્લોગ જો તમને પસંદ આવ્યો તો please like, share and subscribe કરતા રહેજો.